નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરીથી આપણી ચેનલમાં નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે જાણીશું 2025ની શું છે ભવિષ્યવાણી, તેના વિશે સંપૂર્ણ જાણકારી મેળવીશું. 2025માં શું દુનિયા ખતમ થશે? બાબા વેંગાએ કરી ચોંકાવનારી ભવિષ્યવાણી. માનવીને લઈને ડરાવની આગાહી કરી છે. શું છે તો આગાહી, તેના વિશે જાણકારી મેળવીશું. તો ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું, share કરવાનું ભૂલતા નહીં.
Baba Vanga, the renowned Bulgarian mystic, made several predictions that have intrigued people for decades.
તો video start કરીએ.
As we approach 2025, her forecasts become even more captivating.
બલ્ગેરિયાના Baba વેંગાએ 12 વર્ષની ઉંમરે પોતાની આંખોની રોશની ખોઈ હતી.
She spoke of significant climate changes, warning us about extreme weather events that could reshape our world.
કહેવાય છે કે તેમણે પોતાની દ્રષ્ટિ ગુમાવ્યા પછી તેમનામાં ભવિષ્ય જોવાની શક્તિ આવી ગઈ હતી, જે પછી તે ભવિષ્યવાણી કરવા લાગ્યા હતા.
Economically, she hinted at a shift towards a new global currency, suggesting that traditional systems may crumble under pressure.
તો ચાલો જાણીએ 2025ની ભવિષ્યવાણી શું છે, શું કરી છે?
Moreover, she predicted advancements in technology that could blur the lines between humanity and artificial intelligence, raising ethical questions we must confront.
Baba વેંગાએ એકવીસો ને ત્રીસમાં alien અને માનવી વચ્ચે સંપર્ક થવાની શક્યતા થવાની પણ ભવિષ્યવાણી કરી છે. તેમણે કહ્યું છે કે જળવાયુ પરિવર્તન થવાના કારણે 2170 સુધીમાં ધરતી પર મોટી તબાહી આવી શકે છે.
And let's not forget her chilling warnings about geopolitical tensions, hinting at conflicts that could arise from resource scarcity.
તેમણે કહ્યું છે કે પૃથ્વી પર સૂકો દુકાળ પડશે અને માનવ જીવન નષ્ટ થવા લાગશે.
As we stand on the brink of 2025, her insights challenge us to reflect on our choices today.
ત્યારબાદ 3005માં પૃથ્વી અને મંગળ ગ્રહ લઈને વસનાર લોકો વચ્ચે યુદ્ધ થશે.
Are we prepared to face the future she envisioned?
તેમનું અનુમાનિત ભવિષ્યવાણી એવી કરી છે કે 5079 સુધીમાં દુનિયા સંપૂર્ણપણે નષ્ટ થઈ ચૂકી હશે, કેમ કે ત્યાં સુધી માનવજાતિ સંપૂર્ણપણે અંત આવી ગયો હશે. વર્ષ 2025 માટે બાબા વેંગાએ જે ભવિષ્યવાણી કરી છે તે શુભ નથી માનવામાં આવી રહી છે. તેમણે દાવો કર્યો છે કે 2025માં દુનિયાનો અંત આવી જશે. આમ તો 2012માં પણ ભવિષ્યવાણી કરવામાં આવી હતી કે દુનિયાનો અંત આવી જશે, પરંતુ તે વર્ષે કશું થયું નહીં. જો કે બાબા વેંગાના કહેવા પ્રમાણે ધરતી પરથી માનવીનો અંત વર્ષ 5079માં આવશે. બાબા વેંગાની આ ભવિષ્યવાણી સાચી પડી. બાબા વેંગાએ બીજા વિશ્વયુદ્ધ વિશે ભવિષ્યવાણી કરી હતી, જે સાચી સાબિત થઈ. બાબા વેંગાએ સોવિયત સંઘ, ચેકોસ્લોવાકિયા અને યુગોસ્લાવિયાના વિઘટનની પણ આગાહી કરી હતી. ચર્નોબિલ દુર્ઘટનાની આગાહી પણ સાચી સાબિત થઈ. બાબા વેંગાએ ઝાર બોરિસ થ્રીના મૃત્યુની તારીખ પણ જાહેર કરી હતી. તેણે રશિયન સબમરીન કુર્સ્કના ડૂબવાની પણ વાત કરી હતી. પ્રિન્સેસ ડાયનાના મૃત્યુની તારીખ પણ જાહેર કરી હતી. ઉત્તર બલ્ગેરિયાના 1985ના ભૂકંપની પણ આગાહી કરી હતી. અમેરિકામાં 9/11ના હુમલાનો ઉલ્લેખ કર્યો હતો. 2004ની સુનામીની પણ આગાહી કરવામાં આવી હતી. તો ચાલો આગળ આપણે જાણીએ 2025ની શું આગાહી કરવામાં આવી છે, તેના વિશે જાણકારી મેળવીએ.
આગામી આગાહી શું છે? યુરોપમાં વર્ષ 2025માં મોટો સંઘર્ષ જોવા મળી શકે છે, જેના કારણે યુરોપની અડધી વસ્તી નાશ પામશે. યુરોપિયન દેશમાં વર્ષ 2043માં સુધીમાં મુસ્લિમ શાસન હશે. વર્ષ 2076માં સમગ્ર વિશ્વ સામ્યવાદી શાસન અપનાવવાનું શરૂ કરશે. બાબા વેંગાએ કહ્યું છે કે વર્ષ 5079માં કુદરતી ઘટનાને કારણે વિશ્વનો અંત શક્ય છે. આ હતી 2025ની ભવિષ્યવાણી. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સ્ક્રીન પર જોવા મળતો વીડિયો પણ જોઈ શકો છો. Thank you for watching video. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.